પણ આજ સુધી આ દિવાળી તો ગઈ પણ હજુ આ શિયાળાની સીઝન આવી તો આજ સુધી પણ આ કોઈ મળ્યું નથી એક બાજુ કુદરતી છે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય એમના માણસો હોય તો એમને કપલબ બોલાવીને કોઈ પણ કોન્ટ્રાક્ટર જોતા હોય તો રાતોરાત મળી જાય પણ મારો બનાસકાંઠાનો ખેડૂત આજે સિઝનમાં ખાતર માટે કરીને લાંબી લાંભી લાઇડો લગાવે તો આજે મારા ખેડૂતને ખાતર મળતું નથી એ આ પરિસ્થિતિ આજે આ બનાસકાંઠાના ખેડૂતો એની છે કોંગ્રેસની સરકાર હતી તો ખાતર આપવા માટે કરીને નેડોની થેલીઓ ભેગી નતા આપતા ખેડૂતોને જેટલું જોતું હોય એટલું એરિયા ખાતર ને નિયમી ખાતર એ સમય મર્યાદાની અંદર આપતા હતા હજારો યુવાનો કરાર આધારિત નોકરી કરે છે જેમની નોકરી માટેની કોઈ સલામતી નથી અને એમને છૂટા કરી દે આ પરિસ્થિતિ ગુજરાત ની છે ત્યારે કરાર આધારિત યુવાનો કરવામાં આવે એટલા માટે ગરીબો ને કે આ ખરાબ પવાનો સાહેબ એટલો પ્રશ્ન છે કે વસ્તી ધોરણે ગામમાં જગ્યા રહેવા માટે નથી ખરાબ પવા માં રહેતા હશે વારંવાર એના વાયદા આપ્યા કે ભાઈ અમે અમને એક વખત તમે વોટ આપો તો અમે તમને તમારે જેટલો ખલવાર છે એટલું રેગ્યુલર કરી આપશું ડ્રોન થી સર્વે કર્યા અનેક વખત ચૂંટણીમાં વાયદા આપ્યા પણ આ જુદી ખરાબ અવારા એક પણ રેગ્યુલર કર્યા નથી અને કાયમી ચૂંટણીઓ પંચાયત રાજમાં આવતી જતી હોય કોઈ સરપંચ ચૂંટણી હારે તો એને સસ્પેન્ડ કરાવવા કે બીજાને કોઈને હેરાન કરવા માટે કરીને

અને મતદાર યાદીમાં નામ હોય તો તમારું ચૂંટણી કાર્ડમાં નામ આવ્યું હોય પણ એ બધું જૂનું થઈ ગયું આ બધું હવે નવા કરવાનું છે નવું કરવાનું છે ત્યારે આપણા મતદાર યાદીમાં માં પૂરેપૂરા નામ આવે અને કોઈ આપણા નામ ગાડી ના નાખે એની પણ આપ સૌ ખબર રાખજો આવનાર સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી હોય તાલુકાની ચૂંટણી હોય સાત સહકાર આપીને લડીશું અને ખાસ કરીને તો આજે જન આક્રોશ ને કોંગ્રેસ પક્ષના જવાબદાર આગેવાનો જયારે અહીંયા સ્ટેજ ઉપર છે ત્યારે

બંધારણ એક જવાબદાર આગેવાન છે એક કાર્યકર છીએ અમે ભાષા નહીં વાપરીએ કે અમે ફકીર દેશ દેશમાં અમે જોરું લઈને નતા રહેશું અબે હાર હોય કે જીત હોય પણ જ્યાં પણ લોકોને જરૂર પડશે આ દેશના લોકોને જરૂર પડશે બનાસકાડાના ખેડૂતોને જરૂર પડશે સત્તા હોય કે ના હોય જ્યાં પણ વહીવટી તંત્ર સામે લડવું પડે ત્યાં તાકાથી લડીશું અને અમારા કોંગ્રેસના કાર્યકર્ને કોઈ પણ વહીવટી તંત્ર હોય એને કોઈ દબાવવાની કોશિશ કરીને તો આ મંચ અને અમે બધું જ એકો એક અમારા કાર્યકર્ના પ્રોટેક્શનમાં તૈયાર છે અને જે પણ સત્તામાં બેઠા લોકો પરિવર્તન આવતું હોય છે એટલે મહેરબાની કરીને કોઈ કોંગ્રેસ ના કાર્યકર ને ક્યાંય દબાવવાની કોશિશ ના કરે અમે ગાંધી વિચાર ધારા વાળા છીએ અમે સરદાર વિચાર ધારા વાળા છીએ પણ જો તમે કઈ વધારે એવું કર્યું અહીંયા ભગતસિંહ પણ બેઠા છે અને ઝાંસી ની રાણીઓ પણ બેઠી છે અમે અમારા કાર્યક્રમ માટે કોઈ પણ વસ્તુ કરવા માટે તૈયાર છીએ આજે ખુબ મોટી સંખ્યામાં તમે આવી